સીધી મોર્નિંગ અત્યારે થઈ ગઈ છે ઘરે અમદાવાદ. Unnati Patel by
મને તારી યાદ આવી ગઈ.
same to same તારા જેવું લાગ્યું.
તારી
એસે બેઠા હું ના અકડા ગયા હું. દેખો ગાઈસ, ભાઈ સાહેબ ખતરો કર્યો મેં, તેના કારણે મેઇન સીટ ટ્રીપ કરાવી દીધી છે અત્યારે.
આટલા ડબ્બા તું ના ઉચકે કે તું હું કામ નતું મરદ. એ તારું મગજ તો ન્યા પડી ગયું, લઈ લે જા.
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસા કાય?
ચા મૂકવાનું દર થાય
Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે.
એકલો નહીં લાગે કાંઈ.
અને સીધી મોર્નિંગ અત્યારે થઈ ગઈ છે ઘરે અમદાવાદ. રાત્રે પહોંચ્યા હતા અમે લોકો ચાર વાગે અને અત્યારે અત્યારમાં અમને બ્રેકફાસ્ટ મળી ગયો છે. પૌવા, ચાય with Unnati Patel, by Unnati Patel, make by Unnati Patel, made by Unnati Patel.
ચપ્પલ તો લઈ લે બકા, આ પહેરી જ થાય તો
બરાબર છે. કેમ છો ઉન્નતિ પટેલ?
એકદમ મજા આવે. સુભાન ફેવરિટ ચપ્પલ છે.
સુભાન ફેવરેટ ચપ્પલ છે.
હા, તોય તોય સુભાને બહુ ગમે.
चलो चलो भाई, सीधा नाश्ता कर लिया जाएगा क्योंकि बहुत भूख भूख लगी है बहुत। सो खा लेते हैं गाइस। पत्थर, अरे पत्थर क्या कांच पड़ी ना जाए ना कि कैसे लगोगे तुम दोनों। चलो भाई, પાણી પાણી ડોલમાં પાણી છે. ફાઇનલી ભાઈ આફ્ટર થ્રી ડેઝ અને અહીંયા પહોંચ્યા ને તડકો આવ્યો એટલે સરસ ગમ્યું છે પહેલી તો વાત है। બટ આફ્ટર થ્રી ડેઝ कहाँ पहुंच गए गाइस, देखना चाहोगे? Our empire, one and only Chidoi. चलो भाई साहब पहुंच गए। सो नया टीवी आ गया है यहाँ पे और यहाँ पे उन्नति पटेल, ओ उन्नति पटेल काय कर दोस्त
રીલ જોતો
रील जो तो टीवी को भी गाड़ी में रख देंगे इसको, इसका एक शूट करने का है अपने को। ठीक है, आज बहुत सारे कौन है સેમ ટુ સેમ તારા જેવું લાગ્યું,
આ વાદળાની હસી જોઈને મને તારી યાદ આવી ગઈ. યાદ આવી ગયા.
સેમ ટુ સેમ તારા જેવું લાગ્યું. બોલ, તું હસી ને હમણાં દીટો કોઈ ફરક ના લાગ્યો મને જરાય. બોલ, વિચાર કર તું ખાલી, સેમ સ્માઈલ હતી તારી ને એની. હલો પેલા જુગાડિયાઓ
જો, મેન્શન your cute brother.
ખસડે ના તો સારું. એ તો જેટલો ક્યુટ છે મને જ ખબર છે. હેડો એ સુભા ઇજ્જત કાઢી યાર તારી.
જોઈ લે, આવી ગયો આમ જો.
ખોટી વસ્તુ સુભા, ખોટી વસ્તુ કરી દીધી આણે. ચલો ભાઈ, આવે એમ છે ભાઈ, છે હવે એવું હે ખરું આવે એવી પરિસ્થિતિ છે.
ઓલું આ સીટ તો કરી દે.
ઊંચી કરીને લે, ઊંચું કરીને લે, એને કે ઊંચું કરીને લે.
બાર ના રે તો
કેવા લાગ્યો? અચ્છા, લવલી લુખો આવી ગયો છે ભાઈ. તમને મેં બતાવ્યો નતો, ખાલી ટી શર્ટ બતાવ્યું તું. ના આવેલા, ના આવે યાર, ના આવે.
તમે તો પેલે જ કહેતા હતા, તું કે વજન ના
એ આરી આખી આડી પડે આ સીટ આરી. હા જો તો પાછળ કેટલી નમે હે આમ આમ
નીચે પાછળથી મૂકી દે ચાલે ને.
મૂકી દો.
યા હાલો આમ કરીને મૂકી દો, આમથી આમ આડી બીજું તો. तो गाइज अभी ऐसा देख के आपको लग रहा होगा कि बड़े आराम से ये दोनों जा रहे हैं, लेकिन देखो गाइज अड़ गया हूँ, अड़ गया है मेरे को ये, मैं ऐसे बैठा हूँ ना अकड़ा गया हूँ।
પીછે દેખો, પીછે તો દેખો,
देखो गाइज पूरा।
મેં ભી દેખ.
તો કે તું આવી જાવ એટલે મને તો ગાડી ચલાવતા જ નહીં ફાવતી. આ જો આ જો ટેણીઓ જો છે એ એ એ જો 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 આ.
એ જોજે તું ગાડી ગાડી જોવે છે કે આટલી મોટી ગાડી ને આટલી ગંદી કરી દીધી છે એમ.
चलो सो Badi के साथ अभी जा रहे हैं हम शूट करने के लिए, शूट वूट कर लेंगे, उसके बाद में देखते हैं क्या करते हैं। शाबाश बेटे शाबाश।
હલો હલો, અરે કાકા તમે ઉતાવળ ન કરતા, અમે લોકો ટીવી ને ખોલીને લઈ આવ્યા છીએ.
તોડી નાખ્યું છે ગાઈઝ આને, ઘરનું નુકસાન કરવામાં આવ્યું છે અહીંયા.
હા હન એ હારું હાલો, નથી થતું ખોલ.
હવે આમાં શું કેવું, આપણે કંઈ કહી શકીએ એમ છીએ નહીં. મારે કહેવું પડશે કે તોડ્યું છે આણે. भाई साहब इसको अब सरखा करना पड़ेगा गाइस, टीवी को अभी शूट करना है और बहुत अच्छे से सब कुछ। આ આ કાઢવાનું ખરું આપણે આ બધું?
હા બધું કાંઈ ઘરનું ટીવી કેવું હોય, પોતે લાયા હોય તો.
હા એવું કરવાનું.
હા
નાઈસ ટીવી સરસ છે પણ પતલું પતલું ટીસીએલ નું ગમ્યું આપણને,
અરે ના સ્ક્રૂ હશે.
આપણે ટીસીએલ નું જ લાવવાનું છે.
સારું છે એવું છે એમ છે, કશો વાંધો નહીં. એક ખતરો કર્યો મેં, તેના કારણે મેઇન સ્વિચ ટ્રીપ કરાવી દીધી છે અત્યારે,
એમ એમ નથી, આ છે ને આ તૂટી ગયું છે. ઉપર એ ઊભી રે. આ છે ને આ છે ને આ બે જ થાય, સમજો?
બરાબર.
કોકે જોરથી ભરાયું ને એટલે આ પ્લાસ્ટિક અંદરનું તૂટી ગયું છે.
હા
બીજું કોઈ પ્રોબ્લેમ નહીં, નકર તો
એટલે શું કરો છો? કરો ને યાર ચાલુ. પડી ગયું હોય ઉપર પાડ દે.
આમાં હું ઉપર પાડે યાર, ખબર તો હોવી જોઈએ ને ભાઈ મારા.
એ બધી ઓન છે પણ હે
બધી ઓન છે કે ખબર પડે તો કહું ને, હું ઓન કરું ને અહીંયા.
ઉન્નતિ મેઇન સ્વિચ તો બધી ઓન છે.
પડી ગઈ તો
હો નથી બધી ઓન છે.
અહીંયા આવો તો તમે.
પડી ગઈ તો
આમાં પડી ગઈ, મને તો એ જ નહીં ખબર પડતી.
બસ આગળ
બધી લાઈટ નહીં જતી રહી ને.
વાહ શાબાશ.
આવડે નહીં આવા હું હાલી નીકળતા.
ના ભાઈ, આ બધાનું અલગ અલગ હોય. આવું તો મેં પેલી વાર જોયું.
મેં પેલી વખત હાલ હું વિચાર્યું
પહેલેથી વિચારવું તો સારું હતું તારા લગ્ન કરું કે ન કરું એમ.
કેમ
ત્યાં આટલા ડબ્બા તું ના આવું જ કે કે તું હું કામ નતું મરદ.
बात तो सही है।
લે પકડ,
એટલે દબાવું છે કે વારું અમારે પેલું એ કરવાનું.
તો કરવા પડે.
લે પકડ યાર, ગ્રાઉન્ડ ફ્લોર આવી ગયો, ગ્રાઉન્ડ ફ્લોર આવી ગયો, પકડ પાડ હે.
હે લે પકડ પકડ ફટાફટ. ગ્રાઉન્ડ ફ્લોર છે.
હાજ તો
નોટ જોજો નાટક કરે છે આ Badi. ઓય બાડેશ,
જઈ રહી છું તારી બનાવટી દુનિયાને છોડીને.
હા આય તો આય, આય તો આય. સાધુ જેવી લાગુ છું પેલા હોય ને ખબર, બધા સાધુ હોય.
ये तो लेटेस्ट न्यूज है।
હાલીને જાય ને આમ.
હા ચાલતા જાય છે જૈન સાધુ.
ઓલા જૈનના સાધુ, પુંજી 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 માતા.
હા જૈન સાધુ, હા બસ એમના જેવી, એમના જેવી લાગે તું. જો
જઈ રહી છું હું તારી આ બનાવટી દુનિયાને છોડીને, જેના અંદર મારા કિરદાર માટે કોઈ સમય સમય નથી, કોઈ જગ્યા નથી અને ક્યાંય મને ફરાવવાની તારામાં ફરજ નથી.
જા Badi જા, જા Badi જા, એક લાફો માર દે જો બોલી તો, તારે જવું નહીં ક્યાંય.
એક લાફો માર દે ને હમણાં છૂટો કેમેરો ફેંકે તો મોંઘો છે એટલે.
ચાલ ભાગ. આઈ પાછી,
તારું આ બે ટકાનું મોઢું મારા મોંઘા કેમેરાને યોગ્ય નથી.
ચાલ નીકળ, આવતી ના પાછી હવે.
વાહ Badi વાહ, નાટક Badi ના. ક્યાં હુઆ ક્યાં હુઆ નથી પટેલ?
યાર
હે હા, કોણ આવી ગયું?
ઓલા આવી ગયો અહીંયા ટીલિયો ટીલિયો.
ટિલ્લિયો. તો ભાઈ લોગ અભી ભાઈ પહોંચ ગયા હે ઘર પે. થેલા વેલા જો ઉતાર્યા છે, કાંઈ જો એમાંથી બહાર કાઢ્યું નથી. શું કેવું નથી પટેલ? હાય ભગવા રંગ, ઓય ઓય ભગવા રંગ.
मुझे चढ़ गया भगवा रंग रंग, मुझे चढ़ गया भगवा रंग।
देखो गाइस ये टीवी वीवी है, देखो मेरी टीवी कितनी स्लिम है।
देखो मेरी टीवी कितनी स्लिम है और ये देखो मेरा मच्छर मारने का मशीन है और ये देखो मेरा मशीन चालू हो गया है।
और उन्नति का मच्छर मारने का मशीन है। और ये देखो उन्नति अभी मशीन की ओर जा रही है।
मैं क्यों जाऊँ, मैं मच्छर हूँ, तू जा, तू ये मच्छर मेरे आगे पीछे मंडराता रहता है।
ચલ ભાગ Badi અહીંયાથી. એ આવું લગાવ્યું યલો કલરનું નથી એટલે એના શું થાય?
મચ્છર મારવાનું, જીવડા મારવાનું, જીવડા ચોટી જાય, જો ચોટા જશે ઉપર. દેખાય ચાર પાંચ ચોટેલા હે, નહીં દેખાતા તને જીવડા ચોટેલા?
હમ આવું કોણ આ તે ઓનલાઈન મંગાવ્યું?
હા, કેમ
ચોટતા કેમ નથી એમ
ચોટે તો છે એટલા બે ચાર તો ચોટાઈ, પછી આપણે ઘરમાં લાઈટ જ ચાલુ નથી કરી ચોટે. હજી કાલ તો લગાડ્યું મેં
ખબર નહીં બધું તમને. મારું છાતી ફોડર કેચ તું મને મારે.
તો કોઈ ભાગતી હોય તો ના લાગે. વોટસન હજી અહીંયા છે બ્લેન્કેટ ને
હું નથી ફરતી નથી.
માથે તો નહીં ઉપડે, હાથ દુખે છે બહુ જ, આ તો આપણે નહીં ઉચકીએ.
અરે તાત્કાલિક ફરી જાય છે પણ પાર્ટી આમ રાહ તો જોતી જ નથી.
તારો માર ખાવા હાટુ થોડી અહીંયા તારા લગ્ન કરીને આવી છે.
એક પેલું જો તો બળ્યું છે પેલું
હં પેલું એ તારું મગજ તો ન્યા પડી ગયું, લઈ લે જા.
प्यारी समझ गई।
એ કેવી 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 જાય, કેવી ઊંધી ઊંધી જાય.
મગજ પડી ગયું. ઓય અહીંયા મૂકું ને વોટસન કે અંદર મૂકવું છે? અચ્છા તમારે બ્લેન્કેટ ની બહાર સેજ લે તો અંદર મૂકતા.
હું નથી યાર, તું થોડીક તો આમ તેમ થાય યાર,
આમ અને તેમ બસ.
એમ ના ચાલે ને યાર. હું નથી
હાથમાં તારા જ માલિશ કરી દેવી પડશે, બહુ દુખે છે યાર.
હે આવ્યું નવું આવ્યું.
અલ્યા છોકરા જો તો ખરી. बाय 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 बाय, अभी मैं गिर जाता ना यार।
अरे यार क्या कर दिया यार तुमने यार, क्या वॉटसन तू यार समझता नहीं है यार।
मुझे चढ़ गया भगवान रंग रंग, मुझे चढ़ गया भगवान रंग, मुझे चढ़ गया રંગ રંગ મુઝ ચડ ગયા ભગવા રંગ. બાય.
ओ भाई साहब, तो उन्नति ટૂંકમાં બચી ગઈ છે. एंड भाई अब सोने वाला है। हा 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 हा। So bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.